Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. હૃદય સમૂહથી કપટી છે, તે અતિશય ભૂંડું છે, તેને કોણ જાણી શકે? હું યહોવા મનમાં શું છે તે શોધી કાઢું છું. હું અંતઃકરણને પારખું છું. હું દરેકને તેના આચરણ તથા તેની કરણીઓ પ્રમાણે બદલો આપું છું. યર્મિયા પ્રબોધકનું પુસ્તક 17મો અધ્યાય 9મી અને 10મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાવંત નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. હૃદય સૌથી કપટી છે. હૃદયમાં, અંતઃકરણમાં, મનમાં શું છે એ કોણ જાણી શકે? કારણ કે જગત એ છેતરપિંડી, ઢોંગ, આડંબરથી ભરપૂર છે. અંદર કુછ ઓર બહાર કુછ. ને માણસને તો એમ જ કે ઉપર ઉપરથી હું બહુ જ સુજ્ઞ, ભલો, સારો, આધ્યાત્મિક, આત્મિક લાગુ એટલે બહુ થયું. અંદર શું છે, અંદરથી હું કેવો છું, અંદરથી હું કેવી છું, એ થોડી કોઈને ખબર પડવાની કે ખબર પડે. એટલે આપણે માણસો આપણને જ એકબીજાને છેતરનારા, ઠગનારા બન્યા. ને હવે તો માણસ આમાં માહેર થઈ ગયો છે અને માહેર કાબેલ થઈ ગયો હોય એમ લાગે છે ને, એટલે માણસો પૂરતો એ સીમિત નથી રહેતો. હવે એ એના બનાવનાર ઈશ્વરને પણ છેતરનાર બની ગયો. ઉપરથી ખૂબ આધ્યાત્મિક લાગે કે આના જેવું માણસ બીજું કોઈ જ નહીં, સેવાભાવી, આત્મિક, પણ અંદરથી ભયંકર કાવા દાવા, છલ કપટથી ભરપૂર. એને એમ કે આ માણસને ખબર નથી પડતી, એમ ઈશ્વરને પણ ક્યાં ખબર પડવાની? આપણે જલસા કરો, લહેર કરો, મોજ કરો. પણ આ જ આપણી મૂર્ખામી છે. માણસથી છુપાવી શકીશું, માણસને છેતરી શકીશું, ઈશ્વરને નહીં. ભૂલો નહીં, ઈશ્વર બધું જાણે છે. વચનમાં પણ કહ્યું છે પ્રમાણે તો અંતઃકરણને પારખનાર ઈશ્વર, મનમાં શું છે એ જાણી જનાર ઈશ્વર.
બીજી બાબત, તે અતિશય ભૂંડું છે. દુનિયાભરની ભૂંડાઈ જો ક્યાંક હોય તો એ હૃદય, મન, અંતઃકરણ. એના અભ્યંતરમાં રહેલ કોતરોમાં કંઈ કેટલાય ચોર લૂંટારાઓ ભરાઈ બેઠા છે ને સંતાઈ રહ્યા હશે. ભલે ઉપરથી આપણે બહુ જ સીધા સાદા સાધુ સંત ફકીર સેવાભાવી સેવક જેવા દિસતા હોઈએ, પણ ભીતરમાં ભયંકર બોરિંગ ભરડો લઈને બેઠો છે, જે ધીરે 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 આપણને પોતાને ગળી જઈ આપણો અને આપણી સાથે સંકળાયેલા કેટલાયનો નાશ કરી રહ્યો છે. ત્રીજી બાબત, તેને કોણ જાણી શકે? આ આપણો ભ્રમ છે, એને કોણ જાણી શકે? ને આપણે એમ જ સમજીએ છીએ કે ના, કોઈ માણસ નથી જાણતું, એટલે ઈશ્વર પણ ના જાણે. પણ ઈશ્વર પોતે કહે છે વચનમાં, જુઓ, હું યહોવા મનમાં શું છે તે શોધી કાઢું છું. ભલે તમે હું આપણે ગમે તેટલું છુપાવીએ, દબાવીએ, સંતાડીએ, આપણી માણસોની બુદ્ધિ, શક્તિ, શાણપણ, હોશિયારી ને ચતુરાઈનો ઉપયોગ કરીને માણસથી છુપાવીશું, સંતાડીશું, પણ ઈશ્વરની નજર જે આખી પૃથ્વીનું નિરીક્ષણ કર્યા કરે છે ને જેનાથી કશું ગુપ્ત કે છૂપું કે છાનું રહી શકતું નથી, તેમનાથી હરગીઝ નહીં, નહીં ને નહીં. કારણ કે તેઓ તો અંતઃકરણને પારખે છે ને દરેકને તેમના આચરણ તથા કરણીઓ પ્રમાણે બદલો આપે છે. અને તેથી આવી ગફલત ભરેલી મૂર્ખાઈમાં ન રહીએ કે મને કોણ જાણશે, મને કોણ ઓળખશે. ઈશ્વર બધું જાણે છે. એટલે પ્રભુ, આ બધી બાબતો સમજવા પણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમે જે સર્વજ્ઞ, સર્વવ્યાપી છો અને બધું જાણો છો ને તમારાથી કશું ગુપ્ત કે છૂપું રહી શકતું નથી, તેવા અંતરને પારખનાર, મનમાં શું છે તે શોધી કાઢનાર ઈશ્વર, અમને અમારી મૂર્ખાઈઓને જોવા અને સમજવા આપનું જ્ઞાન, બુદ્ધિને ડહાપણ આપો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.